કતારગામમાં બિલ્ડર ચુની ગજેરા સામે પડેલા લક્ષ્મી રેસિડેન્સીના રહીશોએ પોલીસ કમિશનરને આજે આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે પોલીસ બિલ્ડર તરીકે એક ધારું વલણ અપનાવી રહી છે અને પોલીસ બિલ્ડર છાવરી રહી હોવાના આક્ષેપો પણ તેને કર્યા હતા. કતારગામ ખાતેના ગજેરા સર્કલ પાસે આવેલા લક્ષ્મી રેસિડેન્સીમાં ક્લબની જગ્યાનો વિવાદ છેલ્લા 12 વર્ષથી બિલ્ડર અને સોસાયટીના રહીશો વચ્ચે ચાલી રહ્યો છે. તો અગાઉ પણ વિવાદ ચાલતા સોસાયટીના રહીશોની લાંબી લડાઈ બાદ surat મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદે બંધાતી દિવાલ તોડી પાડવામાં આવી હતી. જોકે ફરી બિલ્ડર ચુની ગજેરા દ્વારા આ સોસાયટીમાં ચાલતા 12 વર્ષ જૂના વિવાદને જન્મ આપ્યો હોય તેમ લાગે છે. તો 2 દિવસ અગાઉ થયેલા વિવાદ બાદ લક્ષ્મી રેસિડેન્સીની સોસાયટીના રહીશોએ મંગળવારે પોલીસ કમિશનર કચેરી પહોંચી રજૂઆત કરી હતી. સોસાયટીના પ્રમુખ અશોક લુખીએ જણાવ્યું હતું કે છેલ્લા 12 વર્ષથી જગ્યાનો વિવાદ ચાલી આવ્યો છે. બિલ્ડર દ્વારા ક્લબ હાઉસની જગ્યા ઉપર કબજો કરાયો છે. સોસાયટીની એમેનિટીઝની જગ્યા હોવા છતાં અહીં જીમ બનાવી કોમર્શિયલ કામકાજ કરાઈ રહ્યું છે, જેને સોસાયટી દ્વારા વિરોધ છે. પરંતુ સમગ્ર મામલામાં પોલીસ માત્ર ને માત્ર બિલ્ડર તરફી એક ધારું વલણ અપનાવી રહી છે. મકાનનો દસ્તાવેજ બનાવતી વેળાએ જે સુવિધાઓનો ઉલ્લેખ કરાયો હતો તે સુવિધાઓ આજ સુધી સોસાયટીના રહીશોને મળી નથી. જે સોસાયટીના હકની જગ્યા છે તે જગ્યા બિલ્ડર દ્વારા પચાવી પડાઈ છે. જે જગ્યા પર હાલ કોમર્શિયલ એક્ટિવિટી કરાઈ રહી છે. સોસાયટીને માત્ર ક્લબ હાઉસની જગ્યાનો કબજો સોંપવામાં આવે તે માંગ સાથે રજૂઆત કરી હતી.
અશોકભાઈ લુખી છે અને લક્ષ્મી રેસિડેન્સીમાં છેલ્લા 12 વર્ષથી હું રહું છું.
શું પ્રોબ્લેમ હતી, શા માટે આવેદનપત્ર આપ્યું?
અમારો એક બિલ્ડર સાથે જીમ માટેનો એક પ્રશ્ન છે, જે અમને 12 વર્ષથી અમારા દસ્તાવેજમાં અને પ્લાનમાં હોવા છતાં બિલ્ડર આપ્યું નથી અને ગેરકાયદેસર રીતે એને પચાવી પાડેલો છે. જેના માટે 4 મહિના પહેલાં અમે મેળવવા માટે પ્રયાસ કર્યો હતો. દરેક કચેરી અમે અરજીઓ આપેલી છે, છતાં કોઈ ન્યાયપૂર્વક કોઈ કાર્યવાહી આજ સુધી થઈ નથી, કારણ કે બિલ્ડર બહુ રાજકીય અને પૈસાદાર વેગ ધરાવતી વ્યક્તિ છે. અને 4 મહિના જ્યારે અમે પ્રયાસ કર્યો ત્યારે બિલ્ડરે પોલીસ દ્વારા ખોટી ધાકધમકી અને પોલીસ દબાણ અને પૈસાના જોરથી અમારી સામે 25 એફઆરઆઈ નોંધી હતી ગેરકાયદેસર, અને અમારા મનોબળ તોડવા માટે લેડીઝ ઉપર એને લાઠીચાર્જ અને અત્યાચાર કરેલો, બરાબર છે. ત્યાર પછી એક પોલીસની વાતમાંથી અમારે જે કાંઈ 4 મહિના અમે શાંતિ રહ્યા અને અમે કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવાની છે. જ્યારે ચાલુ કરી એટલે એ લોકો ધાક ધમકી અને ગેરકાયદેસર ફરીથી અમને ઉપસાવવા અને નવી 40થી 50 એફઆરઆઈ નોંધવા માટેનો ગઈકાલે એણે પ્રયાસ કરેલો. 40થી 50 પોલીસો ત્યાં હાજર કરી અને દિવાલ ઊભી કરવાનો એક એને પ્રયાસ કરી, જેથી કરી અમે વિરોધ કરીએ તો બાળકો, મહિલાઓ અને વડીલોને એરેસ્ટ કરી અને અમારું મનોબળ કરવાનું એક પૂર્વ આયોજિત કાલે કાવતરું હતું. અને એમાં અમને કતારગામ પોલીસ સ્ટેશનની શંકાસ્પદ ભૂમિકા લાગી હતી અને એ માટે અમે કમિશનર સાહેબને અત્યારે રજૂઆત અને આવેદનપત્ર આપી રહ્યા છીએ કે આ બધામાં પોલીસ ન્યાય તરફથી વર્તી ના હોવાથી અમને ન્યાય માટે, અમારી સુરક્ષા પૂરી પાડવા માટે અમે આ સાહેબને આવેદનપત્ર આપી રહ્યા છીએ.
બિલ્ડરનું શું નામ છે અને દ્વારા શું કહેવામાં આવ્યું?
વસંત ગજેરા.
વસંત ગજેરા અને ચુની ગજેરા છે. અને પોલીસ સ્ટેશન દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે તમારા પુરાવા રજૂ કર્યા. અમે અત્યારે લગભગ દસેક વખત એમને બધા પુરાવા, પ્લાન રજૂ કર્યા છે, પણ બિલ્ડર તરફથી કોઈ એણે નિવેદન લીધું નથી, કોઈ એણે માલિકીના પુરાવા આજ સુધી અમને સુપ્રત કર્યા નથી. પોલીસ માત્ર એક તરફી અને પૈસાના લાગવગ અને રાજકીય લાગવગના પૈસાના જોરથી માત્ર બિલ્ડરોનું ખેંચી રહ્યા છે. જે બિલ્ડરો ઉપર લગભગ 30થી 40 એફઆરઆઈ અત્યાર સુધી દાખલ થઈ ગયેલી છે, છતાં એ લોકો રાજકીય દબાણથી એક તરફી કાર્યવાહી કરી રહ્યા છે. જ્યારે અમે લગભગ 1200થી 1400 જણા સોસાયટીના રહીશો સામે કોઈ ન્યાયપૂર્વક આજ સુધી કોઈ પોલીસે વર્તાવ કર્યો નથી.
હાલ કમિશનર સાહેબ પાસે શું માંગણી છે તમારી?
હાલ કમિશનર પાસે બિલ્ડર સામે કાયદેસરની કાર્યવાહી કરવી અને કતારગામ પોલીસ તરફી જે એક તરફી જે કાર્યવાહી થાય એને ન્યાયપૂર્વક વર્તવા માટેનું અમે આવેદનપત્ર આપી રહ્યા છીએ. અને અમારો કબજો અમને શાંતિ અને સુપ્રત રીતે પરત મળે સોસાયટીને, એનું અમે સાહેબને રજૂઆત કરીશું.
હાલ તો કતારગામ વિસ્તારની લક્ષ્મી રેસિડેન્સીના રહીશો અને બિલ્ડર વચ્ચેના ચાલતા વિવાદનો અંત ક્યારે આવશે તે તો જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.